હાલો મિત્રો, આપણે જો સૈયા ઉપાડીએ તો આને એમ થાય કે ખાવાનું લેવા જાય. હવે લીલું લીલું દેખાય ને એ રાયું નાખ્યા રાખે. ખેતરમાં જવાનું કોઈ ના હોય ને તો એ રાયું જ નાખ્યા રાખે. હું માં જો સૈયા ઉપાડીએ ને સાહેબ જવાના હે, બેન આવે તે તેડવા લાલપુર. અને મારે જ્યાં સૈયા ઉપાડવાનું કામ હાલે એટલે હું પછી મૂલી ખોટી ના થાય ને એટલે ઘરમાં થોડાક છે તે ઉપાડ નાખી. જો આ સૈયા હું માં બે ઉપાડીએ, એટલા છે જ્યાં દેખાય. જો માં ઢગલો થઈ એટલે ઉપાડ નાખીને તો પછી આપણે ખોટી ના કરે, નકર જ્યાં હાથીના ધૈડા થાય તો આવા તૂટી જાય, પણ પાછા એવા ને એવા થાય. તો થોડાક ઘેરકો હે જો વા લગન ઉપડી જાય ને, એક ઘરકો એવા હે, પારવા પારવા બે ત્રણ ઘેરા હે. આ સૈયા વાળવા આવ્યો હતો ને તે દુના ભૂંડરા અંદર રહેતા ને, હું એ નદીમાં સૈયા જ ખાતા હોય ઉનાળે, પછી આમાં આવીને લીંગિયા કરે એટલે સૈયા થઈ ગયા, નકર અમારે સૈયા થતા જ નહીં. આ વાળવા આવ્યો તે દુન સૈયા આવ્યા. બે કંદો આવ્યા, ભજીયા બનાવ્યા બાપ દીકરી બે. હવે કેક બનાવે ની ખાવાના હે ને આપણું જ માથું દુખે એટલે આપણે એને કઈ કરીને દેવાના હે નહીં.
તારું તો માથું દુખે ને હોય કાણે જ દુખે છે પાછું.
જે આ બે હે ને આજ બે ને અમારા સાહેબ ને હે ને મૈસા મુરવા પડે ને બર પડે હે જરાક. જે મૈસાને કટકી કરવા વળગાય, જો કે મને જ ના કરવા લાગે, રિંકુન કરવા લાગે સારું કહેવાય. ને આ બેન અહીંયા જો ખજૂરની ચટણી કાઢે હે ખજૂર. હવે પછી છેલ્લે હે ને અટાણ બાફવા નાખી દે, પછી છેલ્લે આપણે બનાવી દેવું તીખા મોરી. હજી બેનો વારો આવ્યો ભજીયા કરવાનો. હવે હું તમને દેખાડી વિડીયામાં કેવા ભજીયા બનાવે છે. જો આપણે ભજીયા બને છે ડુંગળીવાળા, ટમાટર ડુંગળીવાળા બનાવી, બટેટાની પતરીવાળા છે ને ઓલા જો આવા ભજીયા બને. ને લાઈટ ઝાંખી છે એટલે બહુ કંઈ દેખાય નહીં આપણે, કેમ કે વાડીની લાઈટ ડીમ હોય તો ડીમ લાઈટમાં આટલું ચોખ્ખું ના દેખાય. જો આ બટેટાની પતરી છે, આ મરચાવાળા છે, આજે બને વાં જો ડુંગળીવાળા પડ્યા છે, હજી વાર ડુંગળી પડી છે, હજી બનાવવાનું બાકી છે થોડાક.
આ જો રામીબેન છૈયા ઉપાડે છે. આ એમના સાહેબ છૈયા ઉપાડે છે. આ એમના સાસુ છૈયા ઉપાડે છે. સાહેબના સાસુ આગળ છે, સાહેબ પાછળ છે ને બધા છેલ્લે રામીબેન છે. રામીબેન માં વધુ કામ કરીને આવ્યા એટલે અહીંયા પાછળ.
હાલો, અમારે જો હે ને સૈયા અહીંયા ઉપડી ગયા અને અમારા બેનને હે ને હુંડા હારવાના હે.
હુંડા હારવાના હે? હુંડા નહીં, હું કરું હું.
હા, ઉપાડ્યું છે ને હુંડા હારું.
મેં જો
જા ભરાઈ ગયા, ભરી ગયું. હમણાં જો નાખીએ, હાલે નાખીએ. જો વાં પડી પારી, એ નાખવા જા.
સાહેબ છો ભાઈ.
તને કંટીન બગાડવાનું કોઈ કહેતું નથી. જો બેન ભાઈ ગયા, જો જા.
હાલો.
સાહેબ આપણે છે ને અમેરિકા જવાના છે, ત્યાંથી આવ્યો છે સાહેબ.
હાલો. અમેરિકા જવાનું અમારા ભાગમાં નથી. અમારા હસબન્ડ નોકરી મૂકી દીધી, કરતો હતો રે અમેરિકા જાત. આ છોકરા નોકરી હરી ગયા તેને મૂકી દીધી. હાલો, આપણે જ્યાં સેલો લોહી લઈને જવા દઈએ. આ બધા જો 11 જેવું થઈ ગયું હે. આ હું તો અહીંયા ઉપર નાખી તો મૂલી પાસે ખોટી ના થાય ને ઉપડી જાય ને નવરા બેઠા ટાઈમે જાય, ખાવાનું થોડું સારું ભાવે. બાકીના મૂલી કહીને આ બધી નેદર નાખવાનું છે. હાથી હાલી જાય એટલે. આ થઈ ગયો ઢગલો જો.
આજ અમે જો આટલા છૈયા ઉપર.
હા, આજનો કાલનો, આજનો કાલનો બે નું રાખી દે, પછી નાખીએ. હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો ઊંધા થયા છે, 4:30 5 જેવું થઈ ગયું અને ટાટો પોર થઈ ગયો હે. જો હું ને મા બે જઈ સયા ઉપર થોડો ઘેરો હવારે ઉપાડ્યો હતો, તો ત્યાં સાહેબ ગયા હે બેનને મૂકવા, કેમ કે એ જામનગર નોકરી કરે છે એટલે એક દી એવી રીતે રજા પૂરતી, એટલે હવે એને મૂકતા આવે કે સવાર સોમવાર થાય એટલે વહી જવાનું હોય. બહુ વાંધો ના આવે, એમ કે એક દિન રજા મળી જાય, વધારે ના મળે, એટલે એને મૂકવા ગયા, વહી ગઈ. હવે અમે બે મા દીકરી બે થોડાક સેત ઉપાડ નાખી. એમ તો કાલે ઉપડી જાય કે રહી જાય એટલા હે, થોડો ઘેરો વધારે હે તો ઉપડી જાય ને તો આપણે હું હાથીમાં ન નડે ને મૂલી બહુ ખોટી ના થાય. એમ તો પારું પારું કરશે, બહુ છે નહીં, તમે કે ઉપાડતા આવી. માં જો આવતા તો વાં લોયા લઈને હમણાં આવે છે એટલે તે આપણે થોડો ઘેરો થઈ ઉપાડ નાખી. મારા વિડીયાને શેર કરો, લાઈક કરો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. અને ઘણા આજે કોમેન્ટમાં પૂછે કે તમારું નામ શું? પણ નામ મારું રામીબેન છે, ગામ મારું નાંદુરી છે. પણ તમે આખો વીડિયો જોવો ને તો ખબર પડે, અડધી અડધી ક્લિપ કરીને જોવો તો કેમ ખબર પડે? આખા વીડિયો જોતા જાઓ. ને જે જોયા વગરના, સબસ્ક્રાઈબ કર્યા વગરના જોવે છે, પ્લીઝ સબસ્ક્રાઈબ કરો જલ્દી જલ્દી. તમે સારા સારા વીડિયો તમને બતાવીએ, કાયમ કોશિશ કરીએ કે સારો વીડિયો બને ને સારો મૂકીએ, તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરો. આપણે જો ટાંકો ભરવાનું કામ હાલે, લાઇટ આવી ને તો ટાંકો ભરી લઈ. ને આપણા ઝાડવા જો લીંબુડી મસ્તીના થઈ ગયા બધા. રાણો, અહીંયા એક આંબો છે ને આ ઓલું અરસનું ઝાડવું જો અટાણે ચોમાસામાં એવું કોરાઈને મસ્તીનું થઈ ગયું. આ અરસના ઝાડવામાં ઝાડવું છે, આ થોર છે એક જાતનું, પણ આ હે ને હરસ હોય ને એના એક પાન ને બે મરી હવાર નૈણા ખાઈ જાય ને તો ફાયદો ઘણો થાય. ને ઘણાને મટી પણ ગયું છે. ને જ્યાં મસ્તી થઈ ગયું, એટલું બધું કોરાઈ ગયું.